હેતુથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના જાહેર કરાઈ છે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી અંદાજે દસ લાખ જેટલી વિદ્યાર્થીનીઓ અને ચાર વર્ષના અભ્યાસક્રમ દરમિયાન રૂપિયા પચાસ હજારની સહાય ચૂકવવાની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં ધોરણ નવ અને દસમાં રૂપિયા દસ દસ હજાર અને ધોરણ અગિયાર અને બારમાં પંદર પંદર હજારની સહાય ચૂકવાશે. આ વિદ્યાર્થીઓને પ્રથમ હપ્તા પેટે રૂપિયા છાસઠ કરોડની ચૂકવણી કરવામાં આવશે. ત્યારે અમદાવાદમાં જે શાળામાં કામ ઓછું થયું તે લોકોને ડીઈઓ કચેરી હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં નમો લક્ષ્મીમાં ચોવીસ નમો સરસ્વતી તેમજ દસ શાળાની કામગીરી બાકી હોવાથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાની કામગીરી ઝડપી પૂર્ણ કરવા આદેશ કરાયો છે.
ચાલુ વર્ષે Gujarat સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ખૂબ જ મહત્વની યોજનાઓ, ખાસ કરીને કન્યા કેળવણીના પ્રોત્સાહન માટે નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવેલી છે. સાથે સાથે વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓનો ઝોક વધે તે માટે નમો સરસ્વતી યોજના શરૂ કરવામાં આવેલી છે. તો આ યોજનાના ભાગરૂપે Amdavad શહેરની તમામ શાળાઓમાં ખૂબ સારું કામ થયું છે, અઠ્યાસી ટકા જેટલું કામ થયું છે. પરંતુ કેટલીક શાળાઓમાં કોઈ કારણસર જ્યાં થોડાક પણ પર્સન્ટેજ કામ ઓછું છે તેઓને રૂબરૂ અહીંયા બોલાવવામાં આવે છે. પચીસ જેટલી શાળાઓને નમો લક્ષ્મી માટે અને દસ નમો સરસ્વતી શાળાઓને અહીંયા બોલાવી એમના ટેકનિકલ કારણ હોય કે કયા કારણોથી એમના જે છે સો ટકા કામગીરી પૂર્ણ નથી થઈ, તો એ માટે અમે અહીંયા એમને બોલાવ્યા છે અને આ પ્રક્રિયા અમે બે ત્રણ દિવસ કરીશું. ટેકનિકલ કારણો હોય તો પણ જાણવા મળે અને અન્ય કારણો હોય તો પણ જાણવા મળે. આ પ્રકારનો પ્રયાસ બિલકુલ જવાબો રજૂ કરે છે અને એમનું સોલ્યુશન પણ કરવામાં આવે છે.
સાડા
બેદરકારી ક્યાંક જોવા જઈએ તો એવી બેદરકારીને પ્રયત્ન કર્યા હોય પણ ક્યાંક ટેકનિકલ જ્ઞાનના અભાવને કારણે એના પ્રયાસને એ સફળતા ન મળી રહી હોય. એકદમ બેદરકારી કે બિલકુલ નથી જ કરવા માગતી એવી કોઈ શાળા હજી સુધી ધ્યાનમાં નથી આવી. એ શાળાઓ કામગીરી કરવા માગે છે પણ ટેકનિકલ કારણોના અને કોમ્યુનિકેશનના ક્યાંક પ્રશ્નના કારણે તેઓને અન્ય શાળામાં પણ પૂછવું જોઈએ, કચેરીનો સંપર્ક કરવો જોઈએ. આવી બધી બાબતોમાં ક્યાંક કેરલેસપણું જોવા મળ્યું હોય તેવું લાગે, પરંતુ સો ટકા એવો એવી ઈચ્છા હોય એવું નથી જોવા મળ્યું. એટલે અમે એને સાથે રહીને સો ટકા કામગીરી જે બિલકુલ ના ચાલે.
લેવામાં આવશે.
શાળાની બેદરકારી કન્યા કેળવણી માટે સરકારશ્રી દ્વારા જ્યારે આટલી સુંદર યોજના કન્યાઓના લાભ માટે કરવાની હોય અને ત્યારે આવી જો કોઈ બેદરકારી જોવા મળે તો એવું કોઈ સંજોગોમાં ના ચાલી શકે. શાળા સામે ઠોસમાં ઠોસ કાર્યવાહી કરવામાં આવે અને કરવામાં આવશે જ. પરંતુ જે પ્રકારે શાળાઓ પણ સંવેદના સાથે કામ કરે છે તેવું હું માનું છું ત્યાં સુધી એવી કોઈ શાળા.